તમને દિલથી ભાઈ ધન્યવાદ ને દિલથી આભાર, કારણ કે આપણે યુટ્યુબ ની અંદર થઈ ગયા છે ભાઈ વન કે પ્લસ ફેમિલી. અને આ વન કે પ્લસ સબસ્ક્રાઈબર કરવામાં મારે છે ને ભાઈ આમ ગણો ને તો વન યરની માથે થઈ ગયું છે. વચમાં હું વિડીયો બનાવતો, અપલોડ કરતો ને વચમાં મેં પાછું બંધ કરી દીધું હતું. ફેમિલી, મારે તમને છે ને એક વસ્તુ દેખાડવાની હતી. તો કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાને કેવા નવા વ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં હશો ને ભાઈ. સૌ પ્રથમ તો તમને દિલથી ભાઈ ધન્યવાદ ને દિલથી આભાર, કારણ કે આપણે યુટ્યુબ ની અંદર થઈ ગયા છે ભાઈ વન કે પ્લસ ફેમિલી, અને આટલો સાથ સપોર્ટ દેવા માટે યાર તમારો બધાનો દિલથી આભાર, આભાર, આભાર. અને વાત કરું ને તો ભાઈ આપણે વન કે ની ઉપર આમ સબસ્ક્રાઈબર થઈ ગયા છે, અને આ વન કે પ્લસ સબસ્ક્રાઈબર કરવામાં મારે છે ને ભાઈ આમ ગણો ને તો વન યરની માથે થઈ ગયું છે. વચમાં હું વિડીયો બનાવતો, અપલોડ કરતો ને વચમાં મેં પાછું બંધ કરી દીધું હતું, બે વખત એવું કર્યું. ને આ વખતે છે ને ભાઈ હવે રેગ્યુલર ડેલી તો વ્લોગ નહીં આવે, પણ આપણા વીકમાં ત્રણ વ્લોગ તો આવશે આવશે ને આવતે જ મેં તમને કીધું હતું એમ. ને ભાઈ વાત કરું ને તો અમારી જે મેં તમને ટ્રીપની વાત કરી હતી ને દીવ જવાની છે, એ ભાઈ કેન્સલ રહેશે, કારણ કે વરસાદની આગાહી એટલી છે ને આગાહી વધતી જાય છે, તારીખ ઉપર તારીખ વધતી જ જાય છે. બે તારીખ નહીં, એકત્રીસ તારીખમાંથી બે તારીખ થઈ, બે તારીખમાંથી પાંચ તારીખ, ચાર તારીખ એમ થાય છે. એટલા માટે અમે ભાઈ દીવનો પ્લાન કેન્સલ રાખ્યો છે. અને જેનીશ કાલે સાંજે જ તેજી સુરતની ટ્રેનમાં બેસી ગયો છે. વિયાનભાઈ ઉપર આવી ગયા છે. હું આઈસ્ક્રીમ ખાધું તે એકલા એકલા, કાકા નો દીધું ને?
અન્ના.
હે?
અન્ના.
હે, એ શું બોલસ? હે, કાકા નો આપ્યું ને એમ કહું તને. શું લેવા કાકા તને નથી અપાવતા બધું? મને પાછો એમ કે ઓ કાકા આઈસ્ક્રીમ ક્યાં? હા, દીદી કઈ ગઈ?
કુઈ.
હે?
કોઈ.
હુઈ ગઈ? ક્યાં હોતી? ઘરે જ નથી દીદી તો. એ એ એ શું વિચારસ?
જી.
હે, ક્યાં સોચ હે રે તેરી, ક્યાં સોચ હે? એ શું કરસ? ક્યાં છો?
આ આ.
ફેમિલી, મારે તમને છે ને એક વસ્તુ દેખાડવાની હતી. મારી પાસે એક ઓલરેડી માઇક તો પડ્યું હતું, પણ છે ને અત્યારે મેં બીજું મારા મિત્રની શોપ છે ને, જે મેં તમને કીધું હતું બ્લુ મૂન મોબાઈલ, તો ત્યાંથી છે ને ભાઈ અમને આ વોલ્ટા કંપનીનું કંઈક માઇક એ યુઝ કરે છે. ઓલરેડી મારો મિત્ર છે ને ભાઈ એ રીલ શૂટ કરવામાં છે ને માઇક યુઝ કરે છે. તો મેં કીધું કાંઈ નહીં, લાઈને તારું માઇક હું ચેક કરું. મેં કીધું મને ફાવે છે કે નહીં, તો હું એનું માઇક લેતા આવ્યો છું. અને માઇક જો આ રીતનું કંઈક આવે છે, હું તમને દેખાડું. આમાં હું ઓટીજી વાપરું છું ને આઈફોનની, એટલે છે ને સારું ચાલે મારે. બાકી માઇક છે મસ્ત, આની ક્વોલિટી સારી છે. જો આ રીતનું માઇક આવે, આ ચાર્જિંગ કેબલ આવે, આપણે યુઝ નથી કરતા, આપણી પાસે ઓલરેડી ટાઈપ સીનું ચાર્જર તો હોય. અને આ છે ને ઓટીજી કહેવાય છે. આ ઓટીજી આ મારી પાસે અવેલેબલ હતી જ તે પહેલેથી, એટલા માટે તો મેં આની ઉપર આ ટાઈપ સી પોર્ટ છે અને આની ઉપર ઓટીજી કનેક્ટ કરી નાખવાની. અને પછી જે આપણે ફોનમાં જે ચાર્જિંગનો પોઈન્ટ, કેમ જો આ ચાર્જિંગનો પોઈન્ટ છે એની જેમ આપણે આ યુઝ કરી નાખવાનું, એટલે આમાં નાખી દેવાનું રેડી. અને આ છે આપણું માઇક, અને માઇક છે સારું, ક્વોલિટી મસ્ત છે આની, ને સાઉન્ડ એટલો મસ્ત આવે છે. આમ જો વોલ્ટા કંપનીનું માઇક છે. ને જો આ માઇકમાં છે ને ભાઈ બે આવે, અને જે અહીંયા જે દેખાય છે ને એ આ જ વસ્તુ છે, આ ટાઈપ સીનું એટલે ઓલું છે પિન જે આવે ને એ. ને આ બે માઇક આવે છે, મસ્તીના માઇક છે, મને તો ગમ્યા. પણ આમાં જે રાઉન્ડવાળા માઇક આવે છે ને, આમાંથી જે આપણે રાઉન્ડવાળા માઇક ચોંટાડવાના આવે છે એ માઇક મેં મંગાવ્યું છે, આ જ કંપનીનું, વોલ્ટા જ કંપનીનું, ને એ મંગાવ્યું છે. ને એ આવી જશે ત્યારે તમને હું પાછું એ દેખાડીશ. પણ એવું લાગે ને તો મારે બે એટલે બે માઇક યુઝ કરવા છે. આ આવે પણ અહીંયા ચોંટાડવાનો હતો કહેવાય ને, આ રીતનું રહી ગયું. પછી પછી આપણે વ્લોગ શૂટ કરવો હોય તોય વાંધો ન આવે, મિની વ્લોગ એડિટ કરવો હોય તોય વાંધો ન આવે. ને મેન તો છે ને ભાઈ અમારા હું લેવા ઉપયોગમાં આવે કહું, વોઇસ ઓવર કરવામાં. વોઇસ ઓવરમાં સાઉન્ડનું નોઇસ કેલ્ક્યુલેશન જે અવાજ આવે ને એ વધારે પડતો ન આવે, એટલા માટે આપણે માઇક યુઝ કરીએ. મસ્તીનું માઇક છે. તો આની કંઈક વર્ચ્યુઅલીમાં પ્રાઇસ છે ને ભાઈ જોઈ લ્યો, એટલી પ્રાઇસ છે, સાડી બારસો રૂપિયાનું જ આવે. ને સસ્તું ને સારું માઇક કહેવાય ને, જેના જેનારો કંપની કઈ ગ્રેનારો કે જેનારો એક કંપની છે, એની જેવું જ છે. એની એનું એનું સાઉન્ડ નાનું સાઉન્ડ આમ ગણો ને તો ઓલમોસ્ટ સેમ જ છે. મેં ટ્રાય કરી લીધું છે એટલા માટે. તો જો આ કંઈક માઇક લીધું છે આપણે, હજી રાઉન્ડવાળું જે માઇક આવે ને એ આવે ને ત્યારે હું તમને દેખાડીશ. અને આ વોલ્ટેક કંપનીનું માઇક છે ને જે આ, એની સિવાયના પણ મારી પાસે ઓલરેડી બે માઇક પડ્યા છે, હું તમને દેખાડું. જો એક આ છે કે એટ અને આ છે વાયરવાળું, જે એન્ડ્રોઈડ ફોનમાં યુઝ થાય ને એ છે. એક ઓલરેડી ટોટલ આમ ગણો ને ત્રણ માઇક થઈ ગયા છે, હજી એક મંગાવીશ એટલે ચાર માઇક. પણ આમાં યુઝ મારે છે ને ભાઈ ત્રણ માઇક જ થાય, કારણ કે આ છે વાયરવાળું, આ છે કે એટ, આ વાયરલેસ આવે, આ પણ વાયરલેસ ને જે હું ત્રીજું મંગાવવાનું છે જે ગોળ ચકડાવાળું મેગ્નેટવાળું આવે એ પણ વાયરલેસ આવશે. ફેમિલી આ બે પેન્ટ છે ને, એક નીચે ક્રીમ પડ્યું અને આ બ્લેક, એ બેને છે ને ભાઈ મારે કલર કરવાનો છે. આને આખું બ્લેક કરી નાખવાનું છે અને આ બ્લેક છે પણ આમાં કલર ઉડી જાય છે, એટલા માટે જ આ લાલ છાપ કલરનો રંગ આવે છે એ આપણે નાખવાનો છે, આની અંદર નાખી દઈએ આપણે. માટે આપણે કાંઈ એટલે કાંઈ કરવાનું નથી. જે પહેલાં આ જે કલર છે ને એ કલર તો એમને સાઈડમાં મૂકવાનો, પહેલાં પાણી ગરમ કરવાનું, પછી અંદર એક ડોલ લેવાની, ડોલની અંદર છે ને આપણે પહેલાં પાણી નાખવાનું, અંદર મીઠું નાખવાનું, પછી જે પેન્ટ હોય ને એ નાખી દેવાનું, પછી ઉપરથી કલર નાખી દેવાનું, પછી વેણે વેણે આમ ટૂંકમાં આમ પેન્ટને હલાવી નાખવાનું, બધી બાજુ કલર ફેલી જાય ને એ માટે. પછી આખી રાત એમને મૂકી દેવાનું, બીજા દિવસે સૂકવી નાખવાનું, એટલે તમારું પેન્ટ જો ટણાટણ નવું થઈ જાય, એની જેવું થઈ જાય. અને અત્યારે જો થાય છે પાણી ગરમ, પાણી તો આપણું ગરમ થઈ ગયું છે અને લઈ લીધું છે આ મીઠું, પછી અહીંયા કલર, ને આમાં પાણી પહેલાં હું નાખી દઉં, પછી બધું તમને કહું.
હવે તો મીઠાનો વારો, પહેલા થોડુંક મીઠું નાખી દઈ, બસ એટલું તો થઈ રહે કામ, નાખી દઈ. હવે આ પડીકી જે કલરની લાવ્યો ને લાલ છાપ પક્કા રંગ, તો હાલો હવે નાખી દઈ. અને પહેલા આ પેન્ટ થાય ને આ પેન્ટ તો હું કાલે કરીશ, એક એક દિવસે એક એક થાય, નહીં તો હવે કલર નાખવાનો વારો, એક મેં ઓલરેડી નાખી દીધો છે, હવે બીજી પડીકી. હવે આની અંદર નાખવાનું આપણે પેન્ટ, તો ચાલો પેન્ટને નાખી દઈએ. જો મેં આવું કરી નાખ્યું છે પેન્ટ, આખું કાળું તો થઈ ગયું ને. અરે જો આ જો વેણું જો કાળું થયું, આમાં આમ કરવું પડે ક્યારનું, બધી બાજુ કલર બેસી જાય ને એટલા માટે આ પેન્ટને આજે જ કરી નાખું, એક હારે પૂરું થઈ જાય ને ભાઈ. તો કાવ્ય તો કંઈક આવું બનાવે છે ફોનમાં કંઈક જોઈ જોઈને, જો આવું કંઈક તો એમને બનાવે છે.
કોઈ ફોનમાંથી નથી જોતું.
આ યુટ્યુબ ચાલુ છે, મેં કીધું યુટ્યુબમાં લઈ જોઈન કરે છે, તો આવું કંઈક કરે છે એ કાતરને સેલો ટેપ લઈને, સમજો.
કઈ ઉડ્યું નહીં હતું.
ઈ આમ થોડું ઉડે, તારે અલગ રીતે તારે જોઈ જોઈને નથી બનાવવું તો પછી કાલી ઉડે, જોઈને હમણાં કર, સર્ચ માર તો થાય ભાઈ. બાકી તો ભાઈ દિલથી કહું ને એટલું ધન્યવાદ. હકણી ને તો આવું ઉડાડે ઉડાડે છે રાખે છે ને. બાકી તો ભાઈ તમને બધાને દિલથી thank you thank you thank you. અને જલ્દીથી હવે બે કઈ યુટ્યુબ ફેમિલીમાં કરાવી દો. અને બાકી તો ભાઈ આજના વ્લોગમાં આટલું જ થાય. હોપ કે તમને બધાને વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મળે કાલે સીધા નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય. સબસ્ક્રાઇબ કરતા જજો. Bye bye.